Jay gurumaharaj મિત્રો, તારીખ 11/12/2024, રાણપુર, જિલ્લો બોટાદ, સવારની હરાજી.
આ ઉભો રહી લ્યા. તું બોલે આ માર તાઈક આવી ગોવિલા તાઈક તું બોલ્યો ટીવી લાયો તારી વાંહે.
હા,
એમાં તો આવી જાય જાબા 50 ઉભો રે ભાઈ સદર બમ. જો આયો, જો આયો, જો આયો. હજુ ઉભો રે. અહીંયા
3 કિલો કરો એમ છે ડુંગળી ભાવ. ધાણા 30ના કિલો, ધાણા 30ના કિલો. અરે ઓછા ધાણા 30ના કિલો.
ત્રણ આપી ને બાબાને.
હા, બે બાબાને આપીને ત્રણ એમ જેમ આપે.
બીજું શું આવ્યું એનું ધાણા છે?
બે ધાણા હે એના.
બીજું કઈ નથી ને?
એ તમારા નાખી જોઈ કરો.
હે,
લાલા કે તેમાં 4 કિલો કરો સાહેબ.
તમારે લેવાની મેથી હોની પાંચ ડુંગળી લેવાની, ડુંગળી ખબા ભાઈ ડુંગળી.
4.75 મેથી છે તો
મેથી હોય તો એમની
મેથી આવી ગયો બીજું સુપર છે તારે એટલું. તારે 20 રૂપિયા 25 25 5 કિલો જોઈએ.
બિલ લાવો વાળું.
આ ધાણા છે તો 25 30 જાજો બધા નહીં.
હવે 50 રૂપિયા બધા કે ભાઈ.
350.
સારા છે હવે તો બટાભાઈ લા રિયાઝ મેથી
400 મેથી. બે બિલ કાઢો, મેથી, જામફળ ને ભીંડો હાલ.
આ ઢબલા ઠોક 50 50 ઢબલું ભાવ
બે નું આવી ગયા, બે થઈને 400 મેથી.
બે થઈ.
10ના કિલો કોને વીના.
જે હારા હારા કીધા એ ભાવમાં 20ના કિલો કહેવાય, કોઈ શું ને વજન કરવા અમારે. તારે લાલા મેથી લઈ લે. હે ના કાં મોટી હાલે આ દવાની ટેસ્ટી એટલે
ઓલી જોઈ તો
ચાર તો શું થયું, 40 થયા સાટા.
ડુંગળી હું એટલે લીલી ડુંગળી 30 રૂપિયા ઠોકો એટલે વધી નાખો 30 રૂપિયા.
આ હોની પાંચ ભાવ છે એટલે ભાઈ
5 કિલો લાલા નંબરમાં મેથી કરજો ગરમ વાળી.
કેટલી મેથી તમારે કેટલી? હોની પાંચ. પાંચ તો લો હોની પાંચ.
4 કિલો ડુંગળી કરજો.
તો ઓલી લેવી હોય તો હે નરસિંહભાઈ, ઓલી થોડીક લેવી હોય તો નરસિંહભાઈ, આ મેથી ઓલી મેથી નાખી દે નરસિંહભાઈ,
નરસિંહભાઈ વાળી આઠે આઠ લઈ લે ને પણ
4 કિલો થઈ ને. હા,
એટલી નાખી દે.
મૈન કર્યું કીધું હાવ. મેં કીધું હાવ જશે ને તો પછી
સારી હવે
કાબે વાળી મેથી નરસિંહભાઈમાં.
અહીં લાવો બાબા, ચા લાવો.
એટલે તું અત્યારમાં
હાલ ભાઈ તુવેર તુવેર ફાફડા તુવેર. આ તરી 31, 32, 33, 34, 35, હવે 35 થયા. 36, 37, 40, હવે વિપુલભાઈ 40 થયા. 41, 42, 43, હવે ભાઈ 43, 44, 45. વિપુલ નાખીને એને ત્રણ ઘણી.
હા
આ લખજો ભાઈ 8 કિલો વિપુલ નાખીને 3 ના વજન.
જોઈતી હોય હવે નથી
આ બીજી તરીની કિલો. જાઓ તો ભાઈ, જાઓ તો તરીની કિલો થઈ.
પણ વીડિયો ન પછી આપણે જોઈએ.
આ હારી. હાલ ભાઈ તું એરા તું આવે ભાવ દાદા. અરે ભાઈ જાઓ તો ભાઈ તરીની કિલો થઈ.
હાલે તુવેર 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 તુવેર.
જાઓ તો ભાઈ તરી 31, 32, 33, 34, 35, 36, 37, 40, 40 રૂપિયા એટલે સાતકા લેવાની ભાઈ. આ તરી 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા ચેતન.
કેટલા એક જ પડ્યા?
આ 36 રૂપિયા ચેતન લખજો ભાઈ, 3.5 કિલો વજન.
હાલે અરવિંદ, તુવેરો લેવાય તો. હાલે મેથી હોની 5 છે.
અરે વિદ્યા
કેટલી મેથી? 5 કિલો હોની. શું 2.5 કિલો?
હાલ ભાઈ તુવેર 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 તુવેર.
લાઈન તો લેવાની છે. લાઈન તુરે તુવેર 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 તુવેર.
અરે અરે રિયાઝ, અરે મેબા,
હા બેબા, તુવેરા તુવેરા.
અરે મુકલા.
હાલે તું લે તુર.
હાલ ભાઈ તુવેર લેવાનો તો.
એ મેથી તારી 10 કિલો ગાંડા નાખી દે.
હાલ ભાઈ તરીની કિલો તમે જાઓ તો તરી 31, 32, 33, 34, 35. અરે અરે વિદ્યા, અરે રિયાઝ,
હાલે રિયા, તું લેવાની તો તુવેર.
અરે મુકલા ચેતન.
હા કેતન, તુવેરા તુવેરા.
હાલ ભાઈ સુપર લઈ હોય તો વટાણા. હાલો 35 થયા ભાઈ. 36, 37, 38, 40. ચાલો ભાઈ 40 થયા. 41, 42, 42. ચાલો ચેતન 42 થયા. હા લેવાની ભાઈ તારે 42 થયા. આ 43, 44, આ 45, 45 રૂપિયા કુકો. એ વિજય હું કાઢી 45 કિલો આજ ખાતી તારી જતો વજન કરતો સંજયભાઈ. આ તો કુકામાં લઈએ 16 કિલો સંજયભાઈ.
45 45.
45, 45 એવા લઈ તારે 8 કિલો કરો.
હાલે ચેતન લેવાની લઈ
8 કિલો આનો કરો બીજે બરોબર. આ બીજી 30ની કિલો આપણે. હાલો ભાઈ, 30ની કિલો કે હાલો ભાઈ. અરે લાલા લંબર,
હાલે લાલા, તોડ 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 તોડ.
અરે ઇલુસ વટાણા લેવા હાલ ભાઈ. આ લેવા લે 30ની કિલો થઈ. આ જાવ તો 30 ગયા હે. યા રિયાજ, ઓ રિયાજ, આ 31, 32, 33, 35, 35, 32, 37, 38, 40 આમ છે.
31. 40 લખીને
બે લોકો 40 આમ છે. કિલો છે વિપુલ નાખ છે. અલે તો વજન
લીધો ને, વજન લીધો ને.
લગતો 9 કિલો વિપુલ નાખ લે માં. કસાભાઈ ગયા તો છૂટાનું આવે ભાઈ. આ બે લખજો, આપણે મૂકજો. હાલો, 17 કિલો કરજો એક વાર. વાત નહીં કરવાની એ વાત. લાલભાઈ, તુવેરું તુવેરું. આમાં આવું નામ લખે સંજયભાઈ, એ તો વાણે હે
એ બે અહીં પડી,
એમની નથી. હા, શંકરભાઈ વાળી.
બે અહીંયા પડી.
હાલ ભાઈ, તુવેરું તું. અરે વાંધા
તુવેર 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 તુવેર. હાલે અરવિંદ, તું લેવાની હોય તો.
નો તો ઉપર આવે બુધા. અને રૂપિયા 2 રૂપિયા જાય નહીં, પછી લઈ લેજે તમ તારે. ના પછી હોય મારે બે કિલો. અરે ગોસરભાઈ, તુવેરું લેવી તો ગોરસરભાઈ. અરે જગમાર
નહીં આવે છે.
હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી. અરે વાંધા, અરે મોકલો. અરે રમેશભાઈ, તું લેવાનો સુપર 40ની કિલો. અરે પછાભાઈ, હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી.
હાલે ચેતન, ચોળી લેવી તો ચોળી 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 ચોળી.
અરે કેતન, અરે રિયાજ,
હાલે ચોળી લેવી હોય તો ઇમરાન.
અરે વિપુલભાઈ, ચોળી લઈ સુપર વિપુલભાઈ. અરે હિતા, અરે રિયાજ, એ બુદ્ધા, ચોળી ચોળી ચોળી.
21, અડધી કરી તંત્ર, 22, 23, 24, 25.
22 23, 25.
જાઓ ભાઈ, 25 ગયા. જાઓ તો 25 ગયા. આ 26, આ 30 રૂપિયા લોકો એમ છે. આ 30 રૂપિયા લખજો એમ છે, 9.5 કિલો. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
એ આ રીંગણા એક વિપુલભાઈ ના લગી તો એટલે
આ ગેલભાઈ વાળો ભીંડો આવ્યો. હાલ ભાઈ, ભીંડો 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 ભીંડો. હે લાલભાઈ, ભીંડો લે. હિતાલભાઈ, ભીંડો ભીંડો ભીંડો. અરે મુકા,
આ ધંધો કર્યો.
શું કહે?
પૂર પેથી
હા, 40
હા, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા લઈ લેજો. આ બે મામા છે તો 40 રૂપિયા, તો 40 રૂપિયા જે જોઈ રોહિત.
એ ગઈ આવડી આપી.
આ બે, આ બે, બે, આ બે છે, જે જોઈ તો 40 નો ભાવ.
અરે ભીંડો ભીંડો ભીંડો.
અરે રણા, ભીંડો લેવાનો હોય તો આ 20 નો કિલો જો ભાઈ, જાઓ 30 રૂપિયા.
કિલો 30 રૂપિયા કે 30 રૂપિયા
જાઓ તો ભાઈ. આ 31, 32, 33, 34, 35, રણજીત દળિયાળી એક વાતો.
લઈ
હા ભાઈ, રણજીત દળિયાળી લોકો 4 કિલો, ઓછામાં લોકો 3.5 કિલો. આ પૂજાના 35. જાઓ ભાઈ, 35 થયા. 36, આ 36 રૂપિયા એમ 9.5 કિલો વજન. આ ઓલામાં આવી વાત કરે કિલો નો આવે, કિલો અમે મિલાઈ રાખો ઘડી ઘડી. હા, હમણાં મોડે થી આવો કિલો હમણાં ઘડી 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 આવો.
ડબલું આવે, ડબલું કિલો નો આવે.
હાલ ભાઈ, વાલોર વાલોર વાલોર. અરે રિયાઝ, વાલોર લે સુપર. અરે જગમાલ, અરે નસીબભાઈ, વાલોર વાલોર વાલોર. આ 20 કિલો ભાઈ, જાઓ રિયાઝ, લેવાની છે. આ 20 કિલો જાય બેબા, વાલોર લેવી હોય તો સુપર. જાઓ તો ભાઈ, 20 કિલો છે રિયાઝ. આ 20 કિલો છે, જવા દો. આ 20 કિલો છે, બીજું ભાષણ નહીં. 20 કિલો 25 રૂપિયા ખાલી દાઉદ.
નહીં નહીં, કોઈ જવા દે ને. ખાલી દાવું, ખાલી દાવું જવા દે.
આ 20 રૂપિયા લખો ખાલી દાઉદ. આને 6 કિલો વજન. આની 20, આજે સુપર છે.
20 કિલો
આના 20 ભાઈ, જાઓ તો 20 રૂપિયા. 21, 22, જાઓ તો 22, 22 રૂપિયા કેમ છે? કોથો મેમો 6.5 કિલો કરો એમ જેમાં 6.5 એમ છે, 6.5 મેમો, 6.5 મેમો અને 6 કિલો ઓછો. હાલ ભાઈ, કાકડી કાકડી કાકડી. હાલ ભાઈ, 20 કિલો. જાઓ તો ભાઈ, 20 કિલો થઈ. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, ચાલો 34, 35, 35.
25.
8.5 કિલો લખજો. તમે હરી ગયા એવું કરું. હાલ ભાઈ મરચા મરચા મરચા. હાલ ભાઈ મરચા લે મેં વગર ઉપર બે હે.
મારું લખી
હાલ ભાઈ 20 કિલો. હાલ લખજો 20 કિલો છે. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30. હવે વિજયભાઈ 30 થયા. 31, 32, 33, 33 રૂપિયા વિજય માનન પર. 33 રૂપિયા વિજય માનન પર. લખજો 9 કિલો વજન. આ એક આપણો મુદ્દો.
આનું તમે આપણે
પૈસા ભાઈ નો ગુવાર આવ્યો 5.5. હાલ ભાઈ ગવાર ગવાર. હાલ ભાઈ ગવાર ગવાર કેતન, હા કેતન. હાલે ભાઈ ગવાર લેવો હોય તો.
તરીકો
હા વાંધો નહીં.
ગુવાર કોનો છે?
મારો
ઈશાભાઈ નો આવ્યો. લાવો તો હવે 30 નો કિલો થયો. 31, 32, 35, 36, 38, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, હવે 67, 68, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા એમ છે.
માલ નહીં.
5.5 કિલો વજન. હાલ ભાઈ રીંગણા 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 રીંગણા.
આ મરચાનું ક્યારે
એટલે બે આવી જાય ને સામે વાળાના મોઢા ને માલ.
આયો વયા ગયા હે.
ના ના બાકી છે, લઈ લેતા લેવાય.
ના એ બાકી છે ભાઈ.
આ મરચા આ મરચું એક લેવું લઈ લે.
લઈને જતો રે ને તારો એન ભાવ લખી નાખશે.
35 ગયો. લખી લે 50 50 રૂપિયા.
એક જબલું લઈને જતો રે, જે ભાવ પડે તારા લખી નાખશે.
50, આ 50, આ 50 રૂપિયા 51,
લખી લે બધી 50.
હોય ભાઈ, લેવાનું હોય દાન ખાતા લખી નાખજો.
52, 53, આ 55 રૂપિયા એમ છે. પાછી 100 100 100 100 એમ છે 55 રૂપિયા.
સંજયભાઈ એટલે જોખવાનું હે લા જોખવો પડશે. હલો 8 કિલો લખો સંજયભાઈ.
61, 62, 66, 70, 74, 75, 76, 80, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 100, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 11, 20, 21, 22. દેખો 22 રૂપિયા પાલન પર. એક નસીબભાઈ. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હાલ ભાઈ 50 નું ઢગલું. હાલો ભાઈ 50 દિયાના. આ 51, 52, 55, 60.
અરે એનો રીંગણા રીંગણા એ ગીતાબેન રીંગણા.
અરે એનો ગીતાભાઈ 60 નું ઢગલું છે ખાલી 50 ભાઈ.
અરે રીંગણા રીંગણા મીણા પાક રીંગણા લેવાય તો
આ 60 રૂપિયા ખાલી જાવ દો. 61, 62, 65, 66, 70 રૂપિયા જગમાં અને 70 ચાચકા.
લેવાનું લઈ લે ગીતાબેન 70માં.
સગન કલર લખજો ને 70 ચાચકા લખજો. આ તારું નહીં.
ફાફાને એક દઈ દો ફાફાને એક.
આ જાવ તો બીજાના 50 થયા હોય આપણે. જાવ તો ભાઈ 50 થયા.
ગીતાબેન ઓલા હિતરમાં ગયા 50 થયા.
લગન કરજો બનાવે.
આ 50 રૂપિયા ગીતા હાલો હાલો.
50 જોટો, 50 જોટો.
હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
રીંગણા હવે પાકા હવે રીંગણા.
એ ગીતાબેન આ 25 25 થયા.
અહીંયા મૂકું છું, કઈ નથી ના લઈ લઈ જઈ તો ઓલો ડાંગર છે.
આ તરીનું જબલું થયું ખાલી. જવા દો, તરી ગયા કાળુભાઈ.
હા, હું અહીંયા લઈને જઈ
એટલે રિયા ખાલી તરી ગયા, જવા દો.
એટલે કલ તો મેથી લેવાની છે. હોની 5 કરું મેથી, હોની 5 અરે હોની 5 5 કિલો કહી દઉં ને.
ગીતાબેન મેથી લઈ
જો ના
હવે હોની 5 હમણાં કોરો કોરો કઈ કોઈ નહીં થાય. વાયા હોય તો અહીંયા ફેરામાં કરી
હોરા ખાઈ જાય હોરો ખાને.
બે લેવાની છે, ભારી હોય તો હોય ને કીધું. એને હવે 100 રૂપિયામાં
ભરથું.
આ 50નું જબલું થયું.
ઓલા અરવિંદ, ઓલા નથી અરવિંદાની
હા,
હાડા તરી કરો વાળો. આ હાડા ત્રણ ઢકવાળો મેં એ 2-2.5 કિલો નો હલે જલ્દી.
ઉપાડ ને હવે અઢી હાડા ઓલા અરવિંદાની છે.
હા, 5 કિલો રૂપિયા ન કરે. એ રમેશભાઈ, ભરતું ભરતું ભરતું. અરે લાલા લંબન, ઓ મુકલા, અરે મેબો, 5 કિલો કરજો વિજય મારા. હા, ઓરો અહીંયા દેવા નહીં આવે તો ઓરો આવતો રે. અરે ઓછા
આ શું થયું પાલકનું?
હાલનું કઈ નથી.
હો હો લખી લાલ, હો હો રૂપિયા
હા, 100 રૂપિયા ત્યાં જાવ તો ભાઈ. 101 10, 110 11 12, 112 એમ છે.
દસ બસ એ હોય ઘર એકી નથી
એ એમ છે ને જીતે, એ એમ છે ને જીતે.
આ લીલું ગયું લીલું.
લીલું લેવા આવ્યો તું.
હવે તારે દેવું હોય ત્યાં તમ તાર ન દે તો હું વયો જાય.
હા, મારે આપવાનો છે. હું
એમાં હું મારે 552 વાળી છે.
પણ વાડી હોય તો ઉખાડી લે ને થઈ હે એ ઉખાડી લે ને,
આ શું લાય હાલે હે? આ લાય હરાજી હાલે હે? મારે 552 વાળી છે.
એ ઉખાડી લે ને બધા.
એક વાડીમાં ન ઉગે તો મારું કઈ ખાનું ન થઈ જાય.
હા, ઉખાડી લે બધા બધે જઈને કે જઈને ઉખાડી દો ખરો, કે જઈને ઉખાડી લે.
બાપાને જવા દો પછી તમે બધા જવાબ આપો. બાપાને જવા દો પછી બધા જવાબ તને આપો.
હાલે લેવું હોય તો લીલું લસણ.
આજ બહુ નાઈટ ના પાછા નાઈટ જ ક્યાં છે?
હાલે ખાવાનું
હા, આનો કઈ વાત કરીએ આપણે.
ત્રણ ભાગ કરે ત્રણ.
હા, ઓરો આવતો લેવો હોય તો 50 રૂપિયા.
50 રૂપિયા લ્યો, હાલો એક ભાગ,
એક ભાગના
એક ભાગના 50.
એક ના 50,
51 કે,
60 રૂપિયા,
51, 60, 51,
અરે 61 કે,
70 રૂપિયા.
હો કે હો હો એક હો કે
100 રૂપિયા, 102,
101 કે,
એક હો બે કે
10,
110 કે,
હાલું ને છપ્પન
11, 12,
12 કે,
20 કે
120, 22,
22 કે,
લઈ
122 નો ઢગલો, 122 નો ઢગલો થયો.
હાલો લાગી લેવાનો.
અરે
આ 25, આ
ત્રણ ત્રણ દેવાનો.
તમે જઈને ગોઠવી આવો.
હા, ત્રણ કેટલા છે?
30 કે,
135 માં ત્રણ ત્રણ લખી લાગે.
135, 36,
36 ઓઢાર,
40
40, 41, 42, 52, 152, 53, 54, 60,
41, 52, આવો કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. અરે 54 કે 61 કે
72 કે 72 72 72 કે
61, 172, 75, 172, 80, 180 સુખાલાલ.
76. બેવડી એક એક આપણું.
પેલા બોલે ભાઈ, એને તો લઈ લેવા દે, કઈ લેવાનું હોય.
હા, બસ લઈ લે હવે, લઈ તમ તાર બસ.
એક સુખાલાલ, એક હમલો, એક હમલો, એક સુખાલાલ.
એ 100 રૂપિયા કે.
એના ખાલી બીજાના 100 રૂપિયા.
એટલો નાનો છે. હા, 100 કે.
અરે એક કે 21 કે અરે 26 કે મય જાય પડી જાય બે.
120, 21, 25, 26, 30, 31, 35, હવે 135 જાવ ભાઈ, 36, 40, 41, 50, 150, 150.
અરે લખ લખ, અરે લખ, મય જાય બે પડી જાય. હા નાખ આમાં તમ તાર.
હબો હબો.
નાખ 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 નાખ.
હું એને 100 ગ્રામ ગ્રાહક લઈ આવી. હા, તારી મેથી પડી હોય એટલી 10 કિલો.
એ આ તો પાછો
પાલક પાલક કાકડી હમણાં કાઢી છે.
બે દીધી 40 રૂપિયામાં. 40 તોડી દીધી.
હા, કાઢી દીધી.
એમ મેં બે નહીં લીધી.
હાલ ભાઈ, આ વીનું ઢબલું આખું.
ફોટો તો પાડ અમારો ફોટો જે લે એનો.
બરાબર મસા. હાલ ભાઈ, પાલક આ વીનું માંગે ભાઈ, જાવ દો બા. 20, 21, 22, 25, 26, 30.
પાલક નથી લેવી.
આ ખાલી તરી થયા, તારે લેવું હોય તો નવા લેવું તો કોઈ બનાવી દે.
એને પાલક પાલક કરતો તો ને.
આ તરી ગયા ઢબલા નાખાના. તરી 31, 32, 35, 36, 40. જાવ તો ભાઈ, હતા 40 જાય. ઇનુસ, ઇનુસ, તુડા.
કઈ તોડા પાલક લેવો હોય પાલક.
પાલક પાલક 40 નું ઢબલું થયું આખું. હા, તો 40 થયા ખાલી. એવું હોય હાલ હારું છે, ખાલી 40 થયા.
હા, હવારમાં ટાઈટ લાગતી ને જલાઈ દો ને.
લઈને સારું છે. રિયાજ, રિયાજ, પાલક લેવું હોય તો આ 50 રૂપિયા ખાલી દાઉદ કરજો, એમ તો નથી દેવું. 50 રૂપિયા ખાલી દાઉદ ને. આ ભીંડો આવ્યો. હાલ ભાઈ, ભીંડો ભીંડો.
કોઈ લેવાની જ તો બે.
અરે એ રિયાજ, ભીંડો લેવો હોય તો અરે ઇનોશ, હા ઇનોશ, આ કલી લેવો હોય ચાલ ને ભાઈ. અરે ઓતા, અરે તો કોઈ ભીંડો આ વીનો કિલો આપણે જવા દે ને. અરે મસા, ભીંડો લેવાનો મસા. હાલ ભાઈ, ભીંડો ભીંડો. હા ભાઈ,
હવે ભીંડો લેવો તો કે
અરે ભાઈ, ભીંડો લેવો હોય ચાલ ભાઈ. હા તો ભાઈ, 10 કિલો થયો આપણે. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 25, 26, 28, 28, 30. ઉપર જાવું. આ 30 રૂપિયા લખજો, એકલા જાવું.
લેવાના રોઈને આપે છે.
9 કિલો કંકુ. હાલ ભાઈ, મરચી મરચી. હા બસ, 5 કિલો લઈ લો એક આ. અરે રિયાજ,
અરે મરચી મરચી.
અરે રિયાજ, મરચી લેવાની તારે સુપર. હવે મસાલા તુર છે, 40 નીકળ્યા છે, 40 રૂપિયા નીકળ્યા તુર.
હા,
દોડીને ડુંગળી કા ભાઈ?
ડુંગળી ક્યાં આવી હતું? ઢબલું આવ્યું હતું.
તું લેતો હોય કઈ ગયો હોય છે જે
આ 20 રૂપિયા 40 કિલો. હાલ ભાઈ, મરચી મરચી
હા, પેલો એ નહીં ને.
લઈ લે, નામ પડ્યો, લઈ લે બીજો.
અરે રિયાન
10 રૂપિયા.
10ની કિલો. ચાલો ભાઈ, 13 છે, 13 છે ભાઈ. 11, 12, 13, 14, 15. હા, 15 રૂપિયા. ઇકબાલ દાઉદમાં 12 કરો ને એક એમ જમા કરો. 12 ઇકબાલ દાઉદમાં, એક એમ જમા. તેરે તેર જવા દો ઇકબાલ દાઉદમાં, તેરે તેર જવા દો. બીજી યાર ભાઈ, હાલ ભાઈ, મરચી મરચી.
હલાવશો નહીં.
નહીં નહીં, કોઈ હલાવતા નથી, નથી કોઈ હલાવ બધી તારી બધી હોય છે તત્તર.
ના હાલો હતો નહીં તારે એટલે આપણે 15માં નહીં
આ 15, 16, 17, 18, 19.
લઈ 20માં એક લઈ 20માં
આ 20 રૂપિયા કેમ છે? ત્રણ ઇકબાલ દાઉદ. આ લખજો 7 કિલો એમ જમા, 8 કિલો એમ જમ લખજો. ઇકબાલ દાઉદમાં લખજો ભાઈ, 20 કિલો વજન ને 20 નો ભાવ.
અહીંયા બધું ભેગું મેક.
ક્યાં ભેગું હે તારું? બાકી છે વજન.
ભેગું મેક ને.
આ ભેગું હવે. હાલ ભાઈ, લીંબુ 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 લીંબુ.
લખી લે 20 રૂપિયા.
આ 20 રૂપિયા. હવે ભાઈ 20 ના કિલો. 21, 22, 22 રૂપિયા કેમ છે ઇકબાલ દાઉદ? આ 6 કિલો લખો એમ જેમાં. આ 6 કિલો લખજો ઇકબાલ દાઉદમાં. આનો વજન શું કરી? હાલ ભાઈ, જામફળ જામફળ.
જામફળ સીન એક લઈ લે. દિનેશભાઈ ને લઈ લ્યો અરે.
આપણે બીજી ઉધડી 20 નું જબલું.
લખી લે,
20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50.
લખી લે, લખી લે.
જાઓ ભાઈ, 50 થયા. 50 રૂપિયા સુખાલાલ વેજલકા.
5 કિલો કરજો.
આ સુખાલાલ વેજલકા કરજો 50 રૂપિયા. જામફળ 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 જામફળ. આ જગદીશ સળિયા બે જામફળ કરજો. હવે ચમન બગા કાંઈ ગયા, આવ્યા નથી જામફળ.
20.
હવે ચમન બગા આવ્યા નથી ઓલા કે જામફળ લગ્ન હતા ઉતારો નથી. હાલ ભાઈ, 20 ના કિલો. હાલ ભાઈ, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36. દાદાભાઈ 37, 37 સિકંદર. 38 રૂપિયા સિકંદર એક. આ બીજાના 20. દાદા બીજા 20, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33.
એને જામફળ લેવા તો ખાવા લઈ લે, એમે લે ને. ખાવા લઈ લો.
ઈલા હુસેન 33 રૂપિયા ઈલા હુસેન.
આ પોપૈયો એટલે પોપૈયો પોપૈયો પોપૈયો.
હાલભાઈ, બોબાયો બોબાયો. આ 33 રૂપિયા લખજો ઈલા હુસેન. આ બોબાયો. હાલભાઈ, 10 નો કિલો. દાદાભાઈ, 10 નો કિલો થયો ખાલી.
11 કે 13 કે
11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22.
16 કે 18 કે 21.
ઈલા હુસેન 22 રૂપિયા લખજો ઈલા હુસેન. તું લે નથી ભાઈ, 40 રૂપિયા.
વેચી નાખીને એને
હા, મળે 37 ના ગયા.
એમ નહીં આપવું.
ના સુખાલાલ
અમારા વચ્ચે વિડીયો ઉતારો.
ઓ બ્રહ્મ, ઓ ઘોડો, ઓ ઘોડો.
એ ઓલો વિકો જતો રહ્યો.
ક્યાં જોઈ ગયો? ઓ જાય.
હુસેનભાઈ બટાકા વાળા.
ઓય ઘના જો આ વાહ
એલા પર કઈ રે, એલા પર.
હા ઘનાલાલ હા. ઓય તને કહું.
બાકી માર્કેટ નો સીન લેવાનો હે ભાઈ.
એ બ્રો, એ વિડીયો ઉતાર્યો.
આવે આવે ઇનકો આવે આવે. નોટ કરો ને બધી બાજુ નોટ લઈ ગયા. હા, અહીં ઉભા રહો. હા બસ.
શું કરે?
આ બાજુ હેઠ, હેઠ રીંગણા.
મારે ઓર્ડર છે એટલે તને આપી દો રે.
એ રીંગણા આ બાજુ.
ધાણા છે, મરચા છે, વટાણા છે, ટમેટા છે, બધું સસ્તા ભાવમાં છે ભાઈ. આવી જાજો.
તમારો તો પેલા લેવાનો હે.
આનો લે પગાનો. હા, ટીવી માં આવશે તારો ફોટો મળે.
ફોટા પાડવા વાળો આવ્યો.
આખું માર્કેટ લેવાનું છે ભૂંડો, એમ થોડું કાલે
પૂરું થઈ ગયું, જા હવે.
ખબર પડે ને કેટલા કેટલા વેપારી આ બાજુ છે. હા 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 હા,
ગોળ આપી આપજે, હું લેજે.
32 કિલો હાલ.
ગોળ લઈ જાય એમ કે.
હડો તો તમારો જોરદાર નો લાગે છે હો.